तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
રમઝાનના પવિત્ર મહિનામાં અભિનેતા રઝા મુરાદનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં તે દારૂ પીતો જોવા મળી રહ્યો છે. વાયરલ વિડીયોમાં રઝા મુરાદ તેમના નજીકના મિત્ર અને અભિનેતા કિરણ કુમાર સાથે દારૂ પીતા જોવા મળે છે. કિરણ કુમાર અને રઝા મુરાદે તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપરથી એક સંયુક્ત પોસ્ટ શેર કરી. મંગળવારે પોતાના વાયરલ વિડીયો પર રઝા મુરાદે પોતાનું મૌન તોડ્યું. તેમણે પોસ્ટના કમેન્ટ સેક્શનમાં સ્પષ્ટતા કરતા કહ્યું કે આ વિડીયો થોડા દિવસ પહેલા દિલ્હીમાં થયેલા એક ફિલ્મ શૂટિંગનો છે. આ દ્રશ્યમાં તે પોતાનો અસલી જન્મદિવસ ઉજવી રહ્યો નથી. ફિલ્મના સેટ ઉપર તેમના રીલ બર્થડેનું શૂટિંગ ચાલી રહ્યું હતું. વિડીયો વાયરલ થયા બાદ રઝા મુરાદને સોશિયલ મીડિયા પર ખૂબ જ ટ્રોલ કરવામાં આવી રહ્યા હતા. એક યુઝરે લખ્યું, "તમે ખૂબ જ બુદ્ધિશાળી છો. રમજાન મહિનો ચાલી રહ્યો છે, તમને આ બધું કરતા શરમ આવવી જોઈએ." બીજા યુઝરે લખ્યું, "માફ કરશો, પણ તમારે આ પવિત્ર મહિનામાં આ બધું ન કરવું જોઈએ." જણાવી દઈએ કે રઝા મુરાદે 70ના દાયકામાં પોતાના અભિનય કરિયરની શરૂઆત કરી હતી. તે રામ તેરી ગંગા મેલી, જોધા અકબર, બાજીરાવ મસ્તાની અને પદ્માવત જેવી ફિલ્મોમાં જોવા મળ્યા છે.